ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
અરે નેકળ, અરે નેકળ, નેકળ, ઘરમાં તું નેકળ.
પણ મારો વાંક તો કો.
અરે એ વોક ને વોક મારા નહીં જો, તું આથી નેકળ, મારા ઘરમાં જોવું જ ના.
પણ મેં હું કર્યું? પણ તમે મને કાઢો ઘરની બહાર, મારો વાંક તો કો, મેં હું કર્યું?
અરે તારું મને તારું સુનસું જોવું ગમતું નહીં, તારું સુનસું હવાર પડે મારો દાડો ખરાબ થાય છે. શિખર ચોથી આવી મને ભટકોણી છે, ખબર પડતી નહીં મને. તું
પણ મારો કોઈ ગુનો? હું કઈ બોલતી હોય તો તમારા ઘરમાં બધું કામ કરું હું.
તું મારા ઘરમાં જોવું જ નહીં, તું તારા બાપાને જતી રહ.
પણ મારા બાપાને ઘેર હું નહીં જઈ શકું. આમ જો કે તમારે ના ગમતી હોય તો હું એક બધું ખૂણામાં બેહી રહે, બસ હું બધું કામ કરે.
તો મારી જિંદગી બગાડી, જિંદગી બગાડી તી મારી જિંદગી બગાડી. આમ આમ થતા તને ગોખડી, આમ ગોખડી તમને પતાઈ હાલ થાય તને હાલ હમણાં આમ આમ.
પણ મેં પણ મને પણ હું કોઈ કરતી હોય, કોઈ બોલતી હોય તો મને કહો, મને આટલું બધું ઉકરવાય કરો.
અલે ટીના,
તું મારા નજરોમાં તું એક વખત નીકળી જા, તું નીકળી જા કહું ને.
એ ટીના,
નુકરી ના, નુકરી ના, તું નીકળી જા હોય નીકળી જા તું.
અરે ટીના, હવારામાં કેમ ઝઘડો કરે છે ભાભીજી?
તારે શું લેવા દેવા?
અરે હું તો તારા દોસ્તી કહું, મારા હું લેવા લેવા છે? હું કાં ઝઘડો કરું ભાભી? કેટલું કોમ કરું છું, કોમ કરી કે પૂરા બુરા ભેંસનું કાપી નાખે, સાલ લાવું.
તે તારા બધું એ બધું શું જોવાના આવે છે? હા, તારે એ બધું મારા ઘરની પંચાયત શું કરવાની આવે છે?
એટલે પણ ઝઘડો ના હારો એમ કેવું છે બે ત્રણ.
હા, ઓઢા જાક, તને ખબર ના પડે.
એટલે હું તો તારા દોસ્તી કહું છું,
નીકળો નહીં મને નીકળ, બે સડાયો હમણાં હાલ હમણાં.
પણ હાસુ કીધું મને હાસુ કહેવાય ના.
તારા ઘરની પંચાયત કર. આવી જશો કોઈ મને ખવાડવા.
હું ઘરનું કામ કરી નાખું બસ.
તું નેકળ, તું નેકળ, તું નેકળ છે ને આગળ કોક.
પણ હું ચો જાય? પણ પણ મારી વાત તો સાંભળો.
તું
પણ
એક કામ કર, હું આવું છું. આવતા આવતા તું અહીંથી નીકળી જજે, નકર જોનથી મારી નાખે તને. જો એ તારો બાપો આવશે ને, તારો ગમે તો બાપનો બાપ છે ને, મારા આગળ કોઈ નહીં આવે પછી. એને હું બધા બધા જવાબ આપી દઉં. હું આવું, ગમમાં થઈને આવું, તું નીકળી જાવ.
પણ હું
હું આવતા તો નીકળી જજે.
પણ હું ચોકન જાય?
તારું ના ના ના, એ બધું નહીં જોવાનું મારે.
હું તો ચો જાય? મારા બાપના ઘેર તો હું જઈએ ના શકું. મારા બાપને ખબર પડે કે મને આવું દુઃખ છે, મારા બાપા તો મરી જાય બાપડા. અને મારો ભાઈ, મારો ભાઈને તો ભૂલથી ખબર ના પડ્યું છે ને કે હોય આવે તો એવો નહીં મારે જ કૂટે એવો છે. હું ભલે હોય ગમે એટલું દુઃખ પડે હોય રહે, પણ હું ચોય નહીં જાઉં.
હે મારા ભગવાન, થાશી જા, કોમ કરી કરીને થાશી જા. બાજરી લીધી ને આ પૂરા હવે ના હોય તો ઓળું કરાવી દીધા તો વળી સારું કર્યું. ના વળી સોળી નીકળ જવું છે ત્યાં અમારે મેઠા ભાઈને કીધું છે તે વળી શિખર કેટલા રહ્યો. આમ હું તૈયાર થઈ ગયો, સવારનો સાત વાગ્યાનું ઉઠ્યો છે, આ ભેંસવાનું ને બેસવાનું બધું પૂરું કર્યું, પણ એ હજી પાલ્યો નહીં. એ આવે તો મારે સોળી નીકળ જવું છે. તો ઘણા દાડે સોળીને એકણ ખબર લેવા જવું છે ને મેળ આવે તો સોળીને આ તો હમજી કેવું છે કે બેટા આ તો સોપડો કોઠો થાય ને એવો શીરો બનાય સોખાજીનો.
ના ના ભાઈ, સોળી લેકન મારે તો આ ટણા ટણ બાકી હો. મારે સોળીને તો એમ લગીર દુઃખ નહીં, લગીર દુઃખ નહીં. આખું ગોમ વાતો કરે કે ના ભાઈ હો કડવા ભાઈ, તમારે છોડીને કે હારો કે હગો મળ્યો હો, કે હગો મળ્યો. પણ ના ના ભાઈ, મારો બેટો એક નંબર અને મારા જમૈયે મારા છોકરા બરોબર, જમૈયે જબર સુપર સ્ટાન્ડર્ડ.
અલ્યા કળવાભાઈ, અલ્યા થોડું પેલા પુળા મળવા દે ને, વરસાદ આવે એવું હતું તો મેં કહું ઓળખ કરીએ, પછી પેલા ટાટી તો છોકરો કે મને
અલ્યા હું કરીશ તે કાલ હોજે ના મંડી દેવાય.
પણ હોજે હોજે પેલો છોકરો જતો રે પાછો બજારમાં.
તાણ મેં તને કાલના સમાચાર આલે છો કે આપણે છોડીને જવાનું છે, બુન નાઈ જવાનું છે, પણ અમુક બધું તું તો વહેલો હે જ મોડું થાય છે.
અલ્યા કળવાભાઈ, હું કહેતો હતો,
હા
આપણા તમારા બિનલને મળે છે એવું મારે છોડી શોખ હરખું સુખ મળે ને એવું શોખ ઉગજો પાછા. હા કક્કુનું હા બિનલ ને હા સારું મળ્યું છે.
આપણે કહું
હા બધું ઘર બાર સારું છે બધું.
ત્યાં આપણે શું ખરાબ છે તો આપણે ખરાબ હગવા મળશે, આપણે હારા તો હગાય હારા.
હા
એટલે હું ઘર વાગો મોર હોય તો ટણા ટણ ભાઈ હો.
અને મોર હોય તમારે તો સારો મળ્યો છે પાછો. હા તો જોવા જાય તાણે છે બધું ઘર આગળ ધાબા વાળું ઘર ને જમીન બમીન
આ સારીઓ એ બાદ જોયો તો તાર બાપી હા તો તાળું નહીં મારતું તાર
ઈ કણ હતો એ તો બધો. હવે એ સાલ લેતો મને કહેતા હતા કે મેઠા ભાઈ કે મારે છોડીને એમ ગોવા મેં જઈએ છીએ,
એ વળી પા ખબર. એટલે મોરવાઈને કેવું છે ખાટાલાલ
આપણે અટકે જઈને આવતા રહીએ, હું જરૂર ના ના એટલે હળો તું.
ના તો વળી આ તો કેવું હોય તો કે આપણે બે જણા જતા આવીએ. હા
આટલા પૂંજા ફેદાઈ જાય તો નવરા થઈ જઈએ ભાઈ, નવરા થઈ જઈએ. પછી વરસાદ આવે તો પછી પૂંજા ના ફેંદે કે ને મોય વેસી પડી જાય તો ડંખ મારું ચૂક લઈને પછી માની શકે ને મરી જઈએ તો પછી આ પૂંજા કોણ ફેદા, પૂંજા કોણ ફેદા? ના ના બેલી બેલી કરી છે, વરસાદ આવવાનું નામ લેતો નહીં, પણ કશું વાંધો નહીં, ભગવાન ખરા ટાઈમ વરસાદ મોકલજે. હા, એ વીજળીને ચમકારે મોતીડા પરોવી લ્યો પાનબાઈ, અચાનક અંધારા થાશે જી. એકવીસ હજાર ને છસો. હો ભલા, આવો બેટા, જલસા જલસા તો આ પૂંજા ફેદું છું ભાઈ.
હું સ્પંદી છે? હા, આપણે ટીણિયા કોક કયો કયો રોજ હવાર પણ ઝઘડો કરે, રોજ હવાર પણ ઝઘડો કરે પાડોશમાં. અને તમારા ગામમાં કેટલું મોન છે, તમારું ગામમાં આ છે કે ક્રેડિટ ખરાબ થાય એવું કરો છો?
શું કહો,
હા,
વાત આશી છે, હા આશી છે બેટા, પણ શું કરીએ કે હવે શું કરીએ?
આવો રોજ ઝઘડો ના આરો વાઘુબા. અને મારું કેવું છે, કોક ઠપકો આલો ના હોય તો.
ઠપકો આલી આલીને થાશે ભાઈ.
બાયડી કેટલું કોમ કરે છે, હું પાડોશમાં પાડું છું કોમ કર, બાપરે બેસતી નહીં, આખો દાડી કોમ કર કર કરે છે. અને આ બોલે શું લાગે કેજો?
હા તાશી, તારી વાત હાચી છે બેટા.
હા,
તારા જેવા બધા સમજુ છોકરા ના હોય શું કરે કે? તારા જેવા સમજુ છોકરા ના હોય કે?
અને નેટ નેટ ગઈ હકું છું પાછું અત્યારે
હા, મચ્છો કઈ હગો થયો હોય પછી મોયા ગો ઝઘડા કરે, કંકા કરે,
ઝઘડા કર ના હોય તો થોડો ઠપકો આલજો પાછા.
કશું વાંધો નહીં.
હો,
સારું, ઠપકો આલ્યો.
જો આ માણસ બાપરો અભણ છે, ભણ્યો નહીં, ખાવાની ખબર નહીં પડતી, બોલો કશી હાથે ખવાય એની એ ખબર નહીં પડતી, તો એ શીખવામણ આલે છે. બોલો કે કોક તમારા ટીનિયાને સમજાવો, પણ આ ટીનિયામાં સશુકાર નહીં, ટીનિયામાં સશુકાર નહીં, લગીર શરમ આવતી નહીં. લ્યા કે મચ્છો હગું થયું છે. તારા હાહરો ભગવાનના માણસ છે, તારા હાહુ ભગવાનનો માણસ છે, મોરવાઈ હારો માણસ છે, બૈરી હારી માણસ છે બાપડી. બોલવા ચાલવામાં મોન મર્યાદા મોભો, ખરેખર એના અંદર સંસ્કાર કેટલા છે અને ઓના અંદર સંસ્કાર નહીં, એ લોબડાના અંદર સંસ્કાર નહીં. ના ના આખો દાડો ઝઘડા કરી કરી કરીને ઘરમાં કંકા લાવી દીધું. આજ તો ઘેર જઈને કહી દેવું છે, લ્યા રહેવું હોય તો રો, કે ફરાર થઈ જાઓ અહીંથી. હા ગિરનાર બાજુ પાણ આવે તમારું નામનો વસીતી કેટલું હભરવાનું? મારું નામ બદનામ કરો ખોટું, મારું નામ બદનામ. તેલ પીવા જ્યું, તેલ પીવા જ્યું, પુંજા તો કાલ ફેદા અને ટેકોએ કરાવતો નહીં, હેતરમાં ટેકોએ કરાવતો નહીં. ના ના આજ તો ઘેર જઈને કહી દેવું છે, રહેવું હોય તો રહે કે નીકળી જા, ફિનિશ થકત દેવું કામકાજ બધું. તાને હું તેલ પીવા જ્યું કોમ, પેલા એનો રિમોટ લઈ લો. ટીનિયા, એ ટીનિયા, આટલા છે કે છે
હા બાપા,
શું ટીનિયો?
એ બહાર જ્યાં.
અને તને કોઈ બોલ્યો તો આજ?
ના તો કોઈ નહીં બોલ્યા મને તો.
હા મને વાત મળી છે કે ઝઘડો થયો તો?
ના, એ તો કોઈ ઝઘડો નહીં થયો, એ તો ખાલી એમ જ વાતો કરતા હતા.
મન મને બલ્યાએ કીધું એતરમાં કે કોઈ સમજાવો આવ્યો ને,
ના ના બાપા, કોઈ કોઈ નહીં થયું.
કોઈ બોલ્યો હોય તો કહી દે, વધારે પડતું બોલ્યો હોય તો.
ના ના ના, કોઈ કોઈ નહીં બોલ્યું.
હે
એ હોય લ્યા, ઓય
હું સર
ઓય કનાટ લફરાયો બે લઈને હમણાં હાલ હમણાં શેમ બોલ્યો તો વધારવાનું?
બાપાના ફોન ભરાય લાગે છે તી. હા ને આ તો બધા સોડિયો પાડી નાખે તારો. હું સાહેબ
હું બોલ્યો તો?
હું તો કોઈ નહીં કીધું.
ઝઘડા કરવા હોય ને બૈરી હેરાન કર્યો તો ઘરની બહાર નીકળી જાવ અહીંથી, શરમ વગરના. તારા માએ તારા બાપે સંસ્કાર આવા લ્યા છે લ્યા તને?
ઓ ચોખ્ખું કહી દઉં,
બોલ, હું ચોખ્ખું કેવું હોય કે જે કેવું હોય કે.
આ રે મારા જોવો નહીં, મને ગમતી જ નહીં રે, ગમતી જ નહીં.
હા
આ આ જોવો જ ના મારા બાયડી.
પૈણવા તો રાગ રાગ હેડ્યો તો,
એ તો તમે કીધું તું કે હેડ છોકરા આમ હરખી રીતે હેડજે.
તારા બાપાની આબરૂ ના થાય એટલે પૈણાયો ખાના ઓઠો મળી જાય તો તેલ પીવા ગયું.
ઓઢો મરી ગયો તો સારું હતું મને. આ ખોટી ઓને લાયો હું એકણ મારા ઘરમાં લાઈન પછતો નતો લાઈન
અલ્યા બૈરોમાં લાલ સોર થઈ જા હમણાં, એટલે શાંતિ રાખજે.
એ રે મારા ના જોવો, ભલે હું મરી જાઉં.
મને રાખ લે હાલ ના પેલું નાટક વાળો ખબર નહીં પડતી. હા આહો તું હમું બોલવાનું લ્યા.
બાપા રેવા દો બાપા, બાપા રેવા દો બાપા,
હા હેતરમાં મજૂરી કરવા દેતા નહીં.
માર ખવડાવ તું મને, માર ખવડાવ.
માર ખવડાવું છે, માર ખવડાવું. હા હા હેડ હેડ આજવાડી કે શું કરે?
બાપા બસ હવે, બસ હવે હદ થઈ ગયું.
હા લે
બાપા રેવા દો,
હમણાં હાલ હમણાં
લ્યો મહી નાખો, લ્યો મહી નાખો, પાર આવો મહી નાખો.
બાપા રેવા
ના ના
તાને હું ઉભો રાખ,
તું તું
મેં કોઈ નહીં કીધું,
ફોન આવ્યો.
તું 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 હક તું
મેં કોઈ નહીં કીધું,
તીજ કર્યું છે આ બધું, તીજ કર્યું છે. આ મારા બાપાના કોણ ભરે છે કે મને ઓમ કર્યું તેમ કર્યું, ઓમ બોલે ને.
મેં નહીં કીધું બાપાને કોઈ.
હલો, હા બોલો બે ભાઈ.
મજામાં?
આવો મજા મજા.
શું કરો છો ભાઈ?
હા
શેમ
આ કૂતરો હારો ભ ભ કૂતરો બહે છે, કાઢું છું.
બે હો પાહો છો તું? હા હા ના, હા હું કીધું કે આવીએ છીએ અમે ને ગોમના ગોદરે પહોંચી જાય છે.
બોલો બોલો.
ફોન કરવાનો છે ને અમારા પાસે ગોમમાં ટાવર નતું. હા
હા બોલો બોલો.
એ આ ટાવર હારો તમારો આ આ શેઠ ગોમના ગોદરા આવી ગયા પણ ટાવર નતો આવતો. હું કહું હમાસા તો પકડ દેવી હોય વળી કે છે મને હમાસાર કીધા ના.
ઓ ટાવરનો થોડો પ્રોબ્લેમ છે
ઓહો શાનોય ફોન કરતો હતો પણ લાગતો નતો.
એવું છે. હા આવો હેડો, વાંધો નહીં, ચિંતા.
ઓહો આ ગોમના ગોદરે પોકી જાય આવી જાય ને છોડીને હમાસાર કહેજો કે તાર બાપોને આવું છે, તાર કાકોને બે હો.
હારું ગેરજ હારું હારું ગેરજ છો.
એ હા
હારું હારું આવો હેડો, આવો. ઓ એ બારા લ્યા, એ બુઢિયા, તારા હા હરોને આવું છે.
હું સજી
વધારે પડતી પંચાયત ના કરતો ને વધારે પડતો જીબરો હેડાડતો નહીં.
હું તો એમ જ કહેવાનો નથી, લઈ જ જવાનું, મારે જોતી જ નહીં.
તો તે જ્યાં પર તારો થોડી વીડી આવ્યો અને બૈરી તું તો બોલતી જ ના કશું બેટા, કશું કહેતી ના. ખોટી આપણે આબરૂ છે ગંડી, ખોટી ગંડી આબરૂ કાઢવા બેઠા છો. તો ખાટલો લેવો ભરો. હો શરમ વગરનો છો શું થાય બીજો?
વાઘુજી આવો.
બેટા પેલું ગોદડું લાવજે.
ચાલ છે, રવા દે ને. હું જવા વાઘુજી કે શાંતિ
આવો બધા લે પોઈ લાવજે લે. આવો શાંતિ હાલતો.
સોરી મારે સોરી.
હા હે હા ખેતમ જતો પુંજા ફેદવા. પુંજા ફેદી હાલ આવ્યો.
બાપા,
ભત્રીજીને કમ્પ્લીટ
હો મારા બેટા
હા કાકા,
આવો
હા
પોઈ ના બેટા.
મારા છોડીને આપણે છે ને કકુન આવું હોગજો પાછા, આવું બંગલા વાળા હોય, જમીન હોય ને એવું.
અરે આવો વિવય તો મળે ના, મળે ના વિવય આવો તો મળે ના.
સાચી વાત હો વાઘુજી, એ ભગત માણસ હો.
ના બાપા, બધા મજા બાપા ઘેર?
હો બધો મજા. તાર માં ચાલ્યા જઈતી
એવું
એ ઘર ગોગડિયા આવો તો કે લ્યા.
જમાઈતા નહીં
અહીં અહીં અંદર બે.
બાપુજી, કપા બપા કોઈ કર્યા કે નહીં?
ના હજી પુંજા ફેદવાનું ચાલુ છે. હવે થોડું વરસાદ થઈ જાય.
ના બેટા ફોન તને કરતો તો પણ તમારે તો શું કે ટાવર જ નહીં હું
અમારા બાપા હોય નહીં આવતું ટાવર,
તમે તો જેટલા ફોન કરે
અમારામાં ટાવર નહીં હોય, શું ટાવર હોય કણ?
અને મારો ફોન બંધ થઈ ગયો.
આવો કહું છું.
ઓહ જમે
અલ્યા તમે મજામાં? લો
હા
પેલો કળ
હા બ્રો બેટા ચા મેલ થોડા બે રકાબી.
તમે થાકીને આવ્યા છું બાપુ.
હા વાઘુજી, જો ચામાં મારે ડાયાબિટીસ છે અને કળવાજીને પીવાનું એવું જ છે.
હા હા તો જમવાનું બની જાડો, જમવાનું બની દો.
હા
કશું નહીં, શાકભાજી બેઠો
હા તો શાકભાજી લઈએ બેટા.
થોડું જમવાનું બનાવી દો બાપા.
હા
હા,
બેટા હું કીધું જો તાર કાકો બે અમે ઘેરથી નક્કી કરીને જ આવ્યા હતા
હમ
કાં તો રોટલા ખાવા છે.
કે રોટલા ખાઈને જ જવું ને આમ તો પણ બેટા લોચો થયો છે, વાટમાં આવ્યો, ફોન આવ્યો છે આપણા કુટુંબમાં નહીં પેલા રૂપછોભા એ રાય હાલ જવું હાલ જવું હાલ જવું.
એવું? હા તો બનાવી દો. વાર કેટલી બાપા? ઓવા ઓવા. એવું તો હાજર હારા હતા ને બાપા.
હા હા
અમાસર એવા આવ્યા છે પાછા, ઉડતા અમાસર એવા આવ્યા છે કેટલે.
એ વન
તો થોડી ચા તો મૂકું બા.
ચા હું શું પીવું બેટા,
હા ને
નહીં,
ચા હું શું?
કાકા.
દૂધ દૂધ નહીં પણ દૂધ છો છે
હું તો
ના ના કશું નહીં, તમે રહેવા દો.
હા તો પણ ચા ના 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 ખોટું ઉતાવળ જમીન.
એ વળી આમ ડોટા નહીં કરવી શાંતિથી, અને બસ અમે વેવાઈ કરી
હા,
હા તમારે જવું પડશે ના?
આમ તો આ રહો તો વિચાર હતો પણ
સારું. પેલું છે આમાં કદાચ સારું આ તો ભગવાન ના કરે નારાયણ થાય રોમાયણ એવું થાય
સારું સર. હા સાચી વાત છે, ના જરૂરી છે.
ઓહો.
હા
અને કદાચ ટપકી ગયા તો પાછા અમારે લાકડે જવું પડે.
હા પછી આવજો ને પછી બહાર તે.
અમારે આટલો હતો, અમારાથી મોટો,
હમ એક
ઓહો
એટલે પાછો
બે વાર મોટો ના
ખાવા નહીં રહું
એક બે વાર મોટો. ના
જી.
તો હું લે હું લેવા આવ્યા છો તમે ઘણી વારમાં?
ના ના બેટા મારે
હા એમ કેવું થાય શું કાંઈ હતા ખાઈને જતા હતા.
તાણ ના ના આવ્યો
જમાઈ જોજે.
હા, કેટલું મન છે.
તારું.
ના ના જમાઈ તો જો ખાલે કેટલો આમ ઠપકો આલે છે કે ખાઈને જો એમ.
વાત સાચી છે. આપણો જેટલો આગ્રહ કરશે ઠપકું હાલે. વાત સાચી.
ના આનો રામ રામ
હા આવજો. હા રામ રામ.
જય રામ રામ, આવજો.
હા જય જય શ્રી કૃષ્ણ.
આવજો બેટા.
હા જો મોડું થશે,
બેટા, આવજો. હા
હા આવજો.
જરૂર નહીં. જો
હા,
હા
બીજો તારો કહેવાનું શું કહેવાનું આવે છે તારું ચાનું માનું બધું?
અરે તને એનું શું લાય હજે પેલો.
હા
હા પેલા મહેમાન આ છે, બોલતા શરમ આવતી નહીં બોકડિયા. એ મારા ભગવાન ઓમાય અરે
શું છે?
બાપા રેવા દો બાપા.
એનું ઉપરાળું તમે લેશો? ઉપરાળું તમે ના ના તમે ઉપરાળું તમે લેશો એનું?
ઉપરાળું નહીં લે પેલા મહેમાન ઉપરાળું એટલે પેલા પેલા
હા ના ના ઉપરાળું આ બધું તારા લીધે જ થાય છે આ બધું આ મારા ઘરમાં.
બાપા રેવા દો કે બાપા નહીં મારે. મેં કોઈ નહીં કીધું.
તને કીધું કે તું આ તું જતી રહી, તાર પેણું પોકે હે પછી નીકળી જા.
અંદર જા ફલવી ના એમ પાવરાથી હમણાં હાલ હમણાં શાપ હતો ને. બધા ઉભો રા મહેમાન આયા છે તોય કંકા કર કર કર. બેટા તમે ગોમો ઓટો માં આવું.
એ હા બાપા.
હા હા ગુદરું લઈ લે પલર છે.
હા એમ હું લઈ લઉં.
હા
થોડીની રોટલા ખાઈને જોત પણ વળી આ એક તે વળી શીથી નાટક અને આ સેવું તો લાગ્યું ને બુન્નાઈ આમ તું જોજે સેવું છે ઓમ આમ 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 તો જોવું તો આમ આમ વેવાય તો જોવું તો આ હા હા ભગવાનનો માણસ માર છોડીને આટલું દુઃખ
વાત સાચી છે. હા, હારામાં હારું તાણે.
લે આવો આવો મેઠાજી
નહીં.
હા
મહેમાન
કરવાજી. હો
હા,
અને આ મહેમાન ઓળખ્યા ના?
પાડોશમાં ટીનાજીને પક્ષીમાં ઓહો તે દા સાપિયા કીધું પતા કે ઉતાવળ છે.
એવું છે? હા, હોવા હોવા, તમે પેલું
હા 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 હા, ઓળખ્યા ઓળખ્યા
હા, હોવા હોવા,
હા હા
ઓળખ્યા. બોલો, મજામાં છો?
બોલો શાંતિ.
હવ મજામાં છે.
હા, મેં આયા હતા.
પણ મારા હો ભાઈ, તમારા પાડોશી તમે છો અને આવા પાડોશી હોય તો
હા
સારું રે,
આજુબાજુ એ બધા સારા હોય.
હા હા, વાત સાચી છે.
સારું છે, પણ અમે તમે કહ્યો ને તો તમારા પગે ખસી જશે જમીન ઉપરથી.
એટલે કોઈ શું કહેવાય મને કોઈ
એમ કોઈ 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 વાત ખબર નહીં પડતી, ગોળ ગોળ હું ગુંતો છું એમ.
તમારે જમાઈ છે ને, આ તમારે સોડી જ છે, આવી છો આવી જગ્યાએ નાખી છો.
શેમ યાર એ તમે તમે
અરે
હું રીશે કદી ના બળું, મારો કોઈ લેવા દે રીશે એવું કા મારા બળવું પડે.
અરે મારા લાખ રૂપિયામાં જમાઈ છે, મારા વેવાઈમાં હજારોમાં ખોળીએ ને તોય દીવો લઈને ખોળીએ તોય ના મળે.
જમાઈ છે,
તમારે છોડીને ખાવાનું ટકવા નહીં દે તો ખાવાનું ખાવાનું ટકવા નહીં દેતા તમારે જમાઈ.
કોઈ તકલીફ છે મારે છોડીને? કોઈ તકલીફ થઈ જાય?
ઓહો તકલીફ જ છે કે ના, ખાવા પીવાની તકલીફ તો સારું હતું બધું છે, પણ આખો દાડી બોલ બોલ કરે છે, આખો દાડી ખાધેલું હુકવી નાખે છે.
હું તકલીફ મોદી પડે છે? તાણ તાણે
તમે જોઈ ના તમારે છોડીને.
હેડજે રૂપસન મરવો તો મરશે, પણ તું હેડજે તારે હેડજે પાછો હેડજે.
હા, સાચી વાત ખોટી વાત છે?
હું કઈ જૂઠું બોલું?
હા
પેલા મોરવાઈને પેલા મને ફોન કરી દેજે.
લે મારે જવું છે ઘેર. અમાર નામ ના લેતા પાછા.
ના ના ના
હા
પાડોશમાં રોજ
ના
હા
કંકા રોજ કંકા, એક
ના ના ના,
હા હા હા, નહીં લ્યો.
દાડો પડે નહીં.
હા, અલ્યા કળવા ભાઈ,
હા હોય પેલા પેલા મને મોરવાઈને ફોન કરી દેજે. આપણે ડાયરેક્ટ જઈએ ને નકોમ પડે.
આ તો અવળું નીકળ્યું. લે, વિચારતા હતા હું શું થયું આ તો.
જોયા આ તો વળી કોઈ રીસે બળતા કોઈ હારીઓ કરે એટલે પેલા મોરવાઈને.
હા,
હાલો,
બોલો કળવાજી.
અરે તમારા ગામમાં આવ્યા છીએ,
હા હા, તે ઘરમાં આવો કે ગામમાં આવ્યા હતો?
ઘર હોમું નહીં પણ હવે ભાઈ ના એકણ આવો,
વેવાઈ નહીં કોમ તો હારું હેડો, તમે જો હું આવું હેડો.
હવે થોડું કોમ છે. હા ના, અમે એકણ જ જઈએ છીએ, બસ તો નજીક જ છીએ, આપ વાંકવા જાય.
હા
તમે આવો હો, થોડું કોમ છે, જલ્દી આવજો.
હા, હાલ જ આવું હેડો હો.
લેટજી.
વાગ્યું તો નહીં ને?
તો કશું વાગ્યું નહીં? ડોળા ખબર નહીં પડતી, ડોળા ખબર નહીં પડતી તને? હા, આમ મારા જવાબમાં ખબર નહીં પડતી હોય પોતો મારો તું? હા, પોતો મારું ખબર નહીં પડતી તને?
પણ હું તો પોતું મારું, પણ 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 મારે ભૂલ થઈ, મારે ભૂલ થઈ ગઈ બાપા.
એ
એ જમાઈ,
હમણાં એક બીજી દોત પડશે હમણાં હાલ, હમણાં હમણાં સોડિયા તૂટી જશે.
લઈ જો, લઈ જો, લઈ જો.
અલ્યા તમને સેવા આમ ચેતન સેવા નીકળેલા તમે?
ના હો, આમાં સોડિયા બગાડી દે. અમે તો હું ધારા તો હું નીકળ્યા બંધ થઈ પડે.
હા,
હમણાં હાલ મારો પગ ટોટિયો ભર્યો તો હમણાં.
હમણાં ટોટિયો ને હમણાં હાલ ટોટિયા બે બે ભાજ ના છે હમણાં હાલ હમણાં.
તમે ઓથી લઈને જતા રહેજો. મારા મારા જોતી, અરે જોતી નહીં, લઈ જાઓ તમે પછી
શરમ જેવું છે, શરમ જેવું. આ લઈ જાઓ, લઈ જાઓ, અમે લઈ જવું છે. એ વહી છે બાપુજી, છે
માથા પર ને માથા પર.
બોલાવે ભાઈ, બોલાવજો.
બાપુજી.
અરે કોઈ કશું કોમ નહીં કોઈનું, તઈ તાર લઈ જાઓ, હું બેઠો છું. જો
હા હા, લઈ જાઉં.
લઈ લો લઈ લો કઠો ને હમણાં હાલ હમણાં એ પડશે ને હમણાં હાલ કોનામાંથી લોહી નીકળી જાય છે.
હે હા મેં આવો કળવાજી.
સંધિકા હું બખાડા કરો?
હા, આ તો સારું થયું. આ તો ગામમાંથી પેલા છોકરાએ મને કીધું, આ મને પાડો બાજુમાંથી
ઓ
કે કે હું તો અમે તો બે જણા બે ભાઈ વાતો કરતા કે મારે છોડીને હા હા કોઈ સુખ છે, કોઈ સુખ છે ને. અમે તો કે આવું ખોળ કે મારા છોડીને આવું ખોળ, મારા ને એની બીજી ભત્રીજી છે કે આમ ઓના જેવું કે ખોળો. અને અમે તો સેવું વાતો કરતા તો હમાસર આવીને કે મને તમારે શરમ નહીં આવતી, શરમ નહીં આવતી.
કળવાજી
થોડી શરમ કરો, શરમ કરો.
અને હું આ કરાયું છે,
તમે તો મારું જિંદગી બગાડી, આ છોકરાને આવું મને ભટકાવ્યું છે. તમે તો મોરવાઈ થઈને શરમ આવે તમને?
બંધ થઈ જાઓ.
એ
હજી હજી
ના મને મોરવાઈ કહેતા શરમ આવે તમને?
તને શરમ આવે છે? શરમ
મર્યાદા રાખું
ના ના,
આવે છે લે?
તારેથી બરોબર છે.
અરે હમું તો માથા પડ્યું છે, અરે ઢોર જેવું છે હમું તો.
ઢોલ કોને
હાથ કોનો પાડો છો? હાથ કોનો પાડો છો તમે? હા, હાથ કોનો પાડો છો?
એ
હમણાં હાલ હમણાં સોબત તોડે.
અરે વાઘુજી થોડું સમજાવો કે યાર.
એ ના હાલ
કોને હાલ હમણાં?
મૂકી દે. આવ
બાપુજી હું આવા આવા યાર, અને થોડી શરમ છે, લાજ શરમ છે કે નહીં યાર?
હું આવો આવો યાર.
આ મહેમાનો ઉપર હાથ ઉપાડે છે યાર.
અરે મને તો મને છોડીને છોડીને હડો લડાઈ લડવા બોલવાનું તો થાય.
આ શું?
હું શું માર ભાઈ છે, આ મોરભાઈ છે, કોઈનો કોઈ મર્યાદા જ નહીં તમારે. આ શું આવા છોકરાનો સંસ્કાર આલ્યા તમે?
આ તો તમારા લીધે,
અમે હું સમજતા હતા? ના ના, અમે હું સમજતા હતા? ના ના, અમારા લાખ રૂપિયાનો જમાઈ, લાખ રૂપિયાનો કે વિવાઈ, અને મારે છોડી આટલું એ દુઃખ નહીં.
તમે તાર સોય લઈ જાઓ, આ હો ઓટું મળી
અરે જાતે જોઈ છે, મેં જાતે નજરે જોઈ છે મારે છે.
અરે લઈ જો તમે તાર લઈ જો.
મને નહીં પડતી હમણાં. હા
નથી રથી મારે જોવું નાખવું
આ તો તમારા લીધે મેં હગું કરાય છે ને, કાં તો અને સીધો જોણે તો નેકળો કંથેર જેવો, કદી હગું ના કરાવાય.
હું બેટા
છોડીને મારવા નહીં આલી અમે કોઈ. એ ભાઈ
નહીં, અમે તમે આ એમ કહે છે કે લઈ જો, મારા કોઈ બાપના ઘેર ખૂટશે નહીં જિંદગી
મને શરમ આવે છે પણ શું કરું? ના સાચી વાત,
અમાર તો એક બીજો છોકરો તો એમ કરીને સમજીને રાખ્યું.
ભર.
પણ બાપા મારે નહીં આવું, હું મરે કે જીવે પણ હોય જ રહે.
સાનું.
આ છે મારા સંસ્કાર.
સાચી વાત તમારી.
આટ આટલું નાટક કરતો હજી કે મારે નહીં આપવું, મારા ઘર નહીં ભાગવું.
આયા પીતો તો નહીં પણ છે કે કના વાદે ચડ્યો છે
અલ્યા બાપુજી થોડી શરમ આપી દો, શરમ આપી દો. આ તમે શું ભગત મોણ હતો ને આ તમારો છોકરો આવો નીકળ્યો.
અરે તમારા શરમી અમે બોલતા નહીં કશું.
અમે તો કમ્પ્લીટ છીએ, અમે તો અમે તો કમ્પ્લીટ છીએ.
ખબર છે.
વાઘુજી તો તમારે શરમી
સાચી વાત છે.
અને મારે છોડીને એકનું બે ઘર નહીં કરવું.
આઈવાની નજરો આગળ જોઈ છે, આ છોડીને આ મારતો તો તમારો છોકરો.
અરે હું આ
બોલો
જા તારું મોઢું લઈને ઘરમાં ઉપર વાળે
એને મેકલી દેજો, નકર હું કોક નવું કરે.
લઈ જવું
મરી જા, તું પકડી જા, તાર જરૂર નહીં હોય તને.
બેટા રોઈનો રોઈન બેટા
અને અમે જઈએ
તમે તારો વાપરો મારી વાત.
અને સમજાઈ દેજો.
આ તો પછી જો નાટક આર્યો કરે તો તમારે ઘેર મૂકી જશે થોડી. જો બસ બીજું બોલો.
મોરભાઈ હવે તમારી જવાબદારી આવશે. જો
મારી
એ તો
અમે એ વખત તો
જવાબદારી.
આપણા શું કર્યું એ વાંધો શું આખો દાડો ઘેર બેસી અને તું એ મને આમૂરથી ફોન કરીને કહેતી નહીં.
તાણે આટલી બધી તકલીફ છે, દુઃખ મજ તો કહેતી નહીં.
હા તો તારે આવ્યો તો તે વખત કહેવાય ના તાર મને.
બાપા આવું તો ચાલ્યા કરે, એમાં તમને ચો કહ્યું કહો સાસરી છે તો દુઃખ સુખ તો આયા કરે ને અમાર બે માણા વચ્ચે.
અરે દુઃખ સુખ હોય તો પતિ પત્ની ભેગો થઈને મળી આમ પીને કોમ કરે, એનાથી કામ લાવ.
કોમ કર. હા
તમને કઈ તમને હેરાન કરું તમને.
આ તો આ તો ગરદન પાટો ઠોકા છે.
રોજ રોજ ઝઘડા ના હોય, કોક દાડો થયેલો હોય બરોબર છે.
હેલો
હા, મારે છોડીને ઓળખ હોય તો કયો.
હા
ના કશું વાંક નહીં, હું જમીન છું,
હું કહું છું છોડીને ઓળખ હોય તો કે હું અને ગરદન મેલું.
ચોરી નોખ નહીં. આવો ઓનામો કશું કામ નહીં છોકરામાં.
કોઈ મર્યાદા જ નહીં, કોઈ મહેમાન કે બેમાન.
અને બોલવાનું યાર આ કઈ રીત છે? મોટો મોટો જમાઈ જમાઈ મારો છોકરો છોકરો કરી કઈ શું રાખું છું?
કળવાજી વાત આપણો ભાઈ, આવા છેલ્લી વાર તમને કહીએ છીએ, આવા કોઈ જો ઝઘડો બગડો છે તો અમે અમારે છોડી લઈ જાઓ બસ.
હું કૂટીને આવ્યો, હું કૂટીને આવ્યો બસ.
લે હું મેલજો.
હા આરામ.
લ્યો, તમારી શરમી અમારે કશું બોલવું નહીં અને ઝઘડાના તો ધ્યાન રાખજો બધા.
અને સાંભળો, કોઈ ખોટું બોટું નહીં, પણ શાંતિથી સમજાવો ને કે નાટક ના કરો, કારણ કે આજ
હા હેલો
અલી જો વાઘુજી, અલીફા તો આ થોડી મેકતા જઈએ છીએ, પણ જો અલ્ફા આવું થાય ને તો અલીફા જો તમારા છોકરા તમારે કૂટવું હોય તો કૂટજો, ના કૂટો તો કોઈ નહીં, પણ જો અલીફા અમે છૂટા જ છેડા વાર્તા
આજકાલનો થોડો જ આ તો આખું જિંદગી કાઢવાની.
આવું ના બોલશો, મારે કોઈ છૂટું નહીં લેવું.
ફેસલા પૂરો.
હા બેટા, લ્યો લ્યો લ્યો.
હા આવજો
હારું વાઘુજી.
હો.
આવજો બધા. હવે સુખ શાંતિ રજે લ્યા. તાણ હું
હું છે?
ઘરમાં જાકે ખોટું કે બહાર ખાવા બહાર ઘરે કરી આવું તો કૂટી ના હાલ બળા એના ઝુંઝામાં ખ્યાલ નહીં અને બીજા વાતો કરે તો મારી માની છોકરાને જો આવા આ બૈરીના સંસ્કાર સેવા છે, એના પપ્પાના, એના કાકાના, મોરવીના સંસ્કાર એકદમ સરસ મજાના છે. પણ મારા છોકરામાં ભલે વાર નહીં, બોલો સુધર્યો નહીં, હજી હજી સુધર્યો નહીં. પણ આ હું એમ કહેવા માંગુ છું કે તમે આવા તો સુધરી જજો. મારા છોકરાને તો એક પાટે સુધારું, રાત પાડતા પડતા સો ટકા સુધરી જવાનું છે. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાતાવરણ એ કોઈ નતું ત્યારે મારી જોગણી.